નાણાકીય છેતરપિંડીનો ભોગ બનેલા કુલ 48 અરજદારોને નાણાં પરત અપાવતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓ દ્વારા સાયબર ક્રાઇમના ગુના અટકાવવા તથા શોધવા અને સાયબર ક્રાઇમનો ભોગ બનનારને રૂપિયા પરત અપાવવા માટે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અનુસંધાને શ્રી HR Jethi, in charge police inspector અને નોડલ અધિકારી, સાયબર સેલ, LCB પશ્ચિમ કચ્છ ભુજ નાઓના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ સેલના કર્મચારીઓ દ્વારા loan, lottery fraud, unauthorised transaction fraud, job fraud, shopping fraud, આર્મીના નામે OLX, Facebook એડમાંથી વસ્તુ ખરીદીને લગતા ફ્રોડ જેવા સાયબર ક્રાઇમના બનાવોમાં પશ્ચિમ કચ્છ ભુજ સાયબર સેલ હંમેશા ભોગ બનનારને તાત્કાલિક મદદરૂપ થાય છે. ઓનલાઈન નાણાકીય છેતરપિંડીનો ભોગ બનનાર અરજદાર શ્રીઓ દ્વારા સાયબર સેલ ભુજ તથા સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 પર કોલ કરી કમ્પ્લેન કરી હતી, જે કમ્પ્લેનમાં અરજદારશ્રીઓના ફ્રોડમાં ગયેલ રૂપિયા અલગ અલગ બેંકમાં ફ્રીઝ કરવામાં આવેલ હતા, જે રૂપિયા અરજદારોના ખાતામાં પરત મેળવવા માટે સાયબર સેલ દ્વારા અરજદારશ્રીઓને કોર્ટમાં અરજી કરાવી ઝડપી કાયદેસરની કાર્યવાહી કરી અરજદારશ્રીઓના ખાતામાંથી ગયેલ નાણાં પૈકી અરજદાર શ્રી ભાવેશભાઈ પ્રજાપતિના ગયેલા નાણાં 5,98,000માંથી 4,83,000 તથા અરજદાર શ્રી હરીશભાઈ પંડ્યાના ગયેલા નાણાં 1,17,650માંથી 1,09,545 તથા અરજદાર શ્રી લાલજીભાઈ હિરાણીના ગયેલા નાણાં 2,19,000માંથી 1,49,999 તથા અરજદાર શ્રી અખિલેશ કુમારના ગયેલા નાણાં 1,90,000માંથી 1,00,000 તથા અરજદાર શ્રી પ્રતિકભાઈ જોશીના ગયેલા નાણાં 50,000માંથી 50,000 તથા અરજદાર શ્રી જ્યોત્સનાબેનના ગયેલા નાણાં 75,500માંથી 69,464 તથા અરજદાર શ્રી રઘુવીરસિંહના ગયેલા નાણાંમાંથી 50,000 તથા અરજદાર શ્રી વિશાલભાઈના ગયેલા નાણાં 65,000માંથી 65,000 તેમજ અરજદાર શ્રી અનવરભાઈના ગયેલા નાણાંમાંથી 28,999 તેમજ અન્ય અરજદારશ્રીઓના મળી કુલ રૂપિયા 23,28,277નો કોર્ટ ઓર્ડર મેળવી અરજદારશ્રીઓના બેંક ખાતામાં પરત અપાવી નોંધનીય કાર્યવાહી કરવામાં આવેલ છે.